હેલો, તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણું અમારા વ્લોગમાં.
આવ્યો છે એ મારી ડેમ એક્ઝેક્ટ મારી સામે છે, હું તમને બતાડું. ડેમ છે એ ફૂલ સપાટીએ ભરાઈ ગયો છે.
બરાબર, આ આખા પરવારી આવશે.
હમ આ ફૂલ બોડી.
આ ફૂલ બોડી આવશે. હમ આ વીસ રૂપિયાની આવશે.
તો કેમ છો મિત્રો, હું છું વખત દરબાર અને સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. ને વ્લોગની શરૂઆત આજ કંઈક અલગ રીતે થઈ છે, કેમ કે મિત્રો હું આવ્યો છું ભાખરવડ ડેમ છે ને જ્યાં અમારા ગામની નજીક ત્યાં, અને ભાખરવડ ડેમની સપાટી ભરાવા આવી છે, પાણીથી ડેમ છલવા આવ્યો છે, એટલે હું તમને એ બતાડવાનો છું. અને અત્યારે જે હું જગ્યા ઉપર ઊભો છું ને એ જે નદી અહીંથી પસાર થતી એ પુલ છે નાનો, અને જે ડેમ બાંધવામાં આવ્યો છે એ મારી ડેમ એક્ઝેક્ટ મારી સામે છે, હું તમને બતાડું, જોઈ લ્યો. આ જે આખો ડેમ દેખાય છે ને, હું તમને ઝૂમ કરીને બતાડું, આ ભાખરવડ ડેમ છે અને આ મેઘલ જે નદી છે એના ઉપર બાંધવામાં આવ્યો છે. અને આ જે રસ્તો છે ને એ નદીનો રસ્તો છે, નદી વાટે અહીંયા જે હું પુલ ઉપર ઊભો છું એ પુલથી અહીંથી જાય છે સીધી માળિયા નદી જાય છે. એટલે પાણીની આવક તો ચાલુ થઈ ગઈ છે, પણ ડેમ છે એ હજી છલીને ગયો નથી, એટલે ફૂલ ભરાણો નથી. હવે હું ઉપર જઈને તમને બતાડું કે ડેમ છે ને એક્ઝેક્ટ કેટલો ભરાણો છે. તો ચાલો આપણે પારા ઉપર જાય અને ત્યાંથી હું તમને બતાડું કે એક્ઝેક્ટ ડેમ કેટલો ભરાયેલો છે. હાલો તો મિત્રો પારા ઉપર પહોંચી ગયો છું અને કદાચ મારો અવાજ તમને ઓછો સંભળાઈ રહ્યો છે, કેમ કે પવન છે ને એકદમ ફૂલ પવન છે, એટલે મારો અવાજ કદાચ તમને ઓછો આવી રહ્યો છે. પણ અહીં જે ડેમની જે સપાટી ભરાણી છે ને એ હું તમને બતાવી દઉં. અને લગભગ હવે થોડો ઘણો વરસાદ થાય ને તો ડેમ છલી જાહે, એની સો એ સો ટકા ગેરંટી છે. કેમ કે હું તમને એની સપાટી બતાડી દઉં ને એટલે તમે કહો કે વાહ ભાઈ વાહ, જોરદાર છે. તો મિત્રો જુઓ, ડેમ છે એ ફૂલ સપાટીએ ભરાઈ ગયો છે. માળિયા હાટીના તાલુકાની અંદર ભાખરવડ અને વીરડી ગામ ઉપર જે ડેમ બનાવવામાં આવ્યો છે ને એનું નામ ભાખરવડ ડેમ છે. આ મેઘલ નદી ઉપર બસ આ એના દ્રશ્યો છે, જોઈ લ્યો તમે. ફૂલ સપાટી, સામેના છેડાનું દ્રશ્ય હું તમને બતાડું થોડું ઝૂમ કરીને, સરખું દેખાય તો મને કહેજો. ત્યાં કોઈ ભાઈ ઊભા છે. અને આ ફૂલ સપાટી આ ડેમની, વાઇડ એંગલમાં બતાડું તમને.
એકદમ એકદમ મસ્ત પવન આવે છે અને નજારો પણ એકદમ બહુ મસ્ત છે. એટલે લગભગ એક બે દિવસની અંદર ડેમ છે આ આ નીર પાણીથી ભરાઈ જશે. અને આજુબાજુ જો આખો હરિયાળી, તમને આમ આજુબાજુના વિસ્તારમાં હરિયાળી છવાઈ ગઈ છે. જો ને ક્યાંય સુધી જ્યાં તમારી નજર પહોંચે ને ત્યાં સુધી પાણી છે, જોઈ લ્યો. આ બાજુ વીરડી ગામ છે અને આ બાજુ છે ને ભાખરવડ ગામ છે. જો ઓલું એક મંદિર દેખાય, હું તમને ઝૂમ કરીને બતાડું છું, દેખાય મંદિર છે ને ડૂબી ગયું છે. થોડા હાથ સ્થિર રાખો ને તો દેખાય. આ મંદિર છે એ ડૂબી ગયું છે, ભાખરવડ ગામની અંદર આવેલું. અને આ ભાખરવડ ગામ ગામ છે એની અંદર જ આ ડેમ બનાવેલો છે. એટલે ગામ આખું અત્યારે ડૂબી ગયું છે, પણ ગામને બીજી જગ્યાએ ઘણા વર્ષો ત્યાં સ્થાયી કરી દેવામાં આવ્યું છે અને પછી જ આ ડેમનું કામ પૂરું કરવામાં આવ્યું છે. એટલે એવું બધું છે. આ બાજુ અમારું ગામ છે વીરડી. તો આ હતો અમારા ભાખરવડ ડેમ જ્યાં આવેલો છે એનો નજારો. અહીંથી હું જવાનો છું કાળેશ્વર ડેમ, ત્યાં શક્ય હશે તો નજારો બતાડીશ, નહીંતર એક મિત્રને મળવાનું છે તો એમને મળીને તમને બતાડીશ અને એમનો પરિચય તમને કરાવીશ. તો ત્યાં સુધી જોડાયેલા રહ્યો. અને હા, ખાસ આજે લાદી લેવા પણ જવાનું છે, કેશોદ લાદી લેવા જવાનું છે, કેમ કે ઘરમાં પ્લાસ્ટર અને લાદી બાકી છે ને, તો એ કામ શરૂ કરવાનું છે, તો એના માટે લાદી લેવા જવાનું છે. તો મેં ક્યાંથી લાદી લીધી છે એ પણ હું તમને બતાડીશ, તો છેલ્લે સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો અને મળીએ ચાલો સીધા કાળેશ્વર જઈને. મિત્રો, એ યુટ્યુબર બીજા કોઈ નહીં, આપણા ખાસ મિત્ર વિશુભા છે. કેમ છો વિશુભા?
મજા મજા ભાઈ, જય માતાજી ડાયરાને. મિત્રો, તો આપણો ડાયલોગ બહુ ફેમસ થતો જાય છે ધીમે ધીમે. મિત્રો, તમને એમ લાગતું છે કે વિડીયો ઉતારીને ખાલી મૂકી દેવા નહીં, જ્યાં લોકોનું કામ હોય એમાં કેટલું એડિટિંગ કરવું, કેટલું મથવું, કેટલો કન્ટેન્ટ ગોતવો, મિત્રો એ બધું અલગ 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 ભંડોળ ભેગું કરીને અમે તમારા માટે વિડીયો લાવતા હોય મિત્રો. તો બાજુમાં બે લાઈન કરવાની, એમાં હાથોડી મારી દેવાય, કોક દી હથોડી મારી સ્ક્રીન ભાંગી નખાય, જી નવો મોબાઈલ આવ્યો હોય. મિત્રો, એમ નથી કહેતો મિત્રો, પણ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એવું કરતું રહેવાય એટલે અમને મજા આવે વિડીયો ઉતારવાની, અમને સપોર્ટ મળતો રહે એટલે અમે જીવ ઉપર ગયા. બાકી તો તમારે આવી રહ્યા છીએ.
તો જય માતાજી.
આમ તો વિશુભાઈ અમે ઘણા વિડીયોઝ બનાવેલા છે, એમની ચેનલની અંદર મારા વિડીયોઝ પણ આવેલા છે, પણ મારા બ્લોગની અંદર એવાનું પહેલી વખત આવ્યા છે, એટલે તમને મળીને ખૂબ આનંદ થયો.
હા,
ને હમણાં તમે ભાઈ આ મારા ગીર વિસ્તારમાં દેખાતા નથી, છો ક્યાં?
ક્યાંય નહીં, રાજકોટ બાજુ રખડીએ હવે.
વિશુભાના ભાઈ જલસા અલગ છે, મુંબઈ જાય છે ને રાજકોટ જાય છે ને હમણાં અમેરિકા નો પૂગે તો સારું.
ના ના ભાઈ, એટલા પૈસા નથી.
યુટ્યુબ તમને ફેમસ કરી દે એમાં હું મૂંઝાણા.
તો તો સારું, યુટ્યુબ ફેમસ કરી દીધો તો.
તો સારું મળ્યા, આપણે કંઈક નવો કન્ટેન્ટ લઈને બે ભેગા એક મસ્ત વિડીયો બનાવીએ.
ભલે, જય માતાજી.
જય માતાજી. હાલો મળ્યા હો. તો મિત્રો કેશોદ આવી ગયો હતો અને ઘર માટે લાદીનું કામ કરવાનું છે, પ્લાસ્ટર અને લાદી ફિટ કરવાની છે. તો એ માટે હું અહીંયા આવ્યો તો કેશોદ, અને કેશોદ જે મને બેસ્ટ લાગ્યું છે એ છે હરસિદ્ધિ. મેં અહીંથી લાદી લીધી છે, ખૂબ સારા ભાવની મળી છે અને બહુ સારું એવું નામ છે અને સારી લાદી વેચે છે અને આપણને પોસાય એવા ભાવની. તમને હું અહીંથી એનો નંગ બતાડું અહીંથી સ્ટોક. જય માતાજી.
જય માતાજી ભાઈ.
તમારે ત્યાંથી લાદી લીધી છે અમે અને સારી લાદી છે.
હા,
તો હવે થોડુંક મારા જે વ્યૂઅર્સ છે એમને જાણવું છે કે તમે કઈ રીતની લાદીને વેચો છો, તો મને જરીક જણાવો કે કઈ કઈ લાદી તમે વેચો છો.
આ ડબલ ચાર્જ છે, ડગરાવાળી છે, બરાબર. આ આખા પરવારી આવશે.
હમ આ ફૂલ બોડી
આ ફૂલગોડી આવશે. હમ આ વીસ રૂપિયાની આવશે, આ બાવીસ રૂપિયાની આવશે
અને બીજી
ને આ ચાર બે આવશે.
હમ
એ વીસ રૂપિયાની આવશે.
અને આ બાથરૂમ માટે ને એ રસોડા માટે,
એ એકસો ત્રીસ રૂપિયાવાળી છે.
એટલે હોલસેલ તમે બધી બધી પ્રકારની લાદી રાખો છો એમ ને?
હા હા,
ઓકે. અને ભાઈ લાદી રાખે અને વ્યાજબી આપણને પોસાય ને એવી લાદી રાખે, તો તમારું અમને એક સરનામું આપી દો.
અહીંયા આપણે ચાર ચોકથી, હા, ચાર ચોકે ગૌશાળાની પાસે હરસિદ્ધિ આઝાદ રોડ ઉપર.
કેશોદમાં અજાબ રોડ ઉપર, અજાબ રોડ ઉપર.
હા,
અને તમારા મોબાઈલ નંબર આપી દો એટલે કોઈને લેવા આવવું હોય તો તમને ફોન કરીને આવે.
મોબાઈલ નંબર છે આપણા સિત્યાસી નવ નેવું અઠ્ઠાવન આઠ ચોવીસ.
ઓકે. તમારે આ બ્રાન્ચનું નામ શું છે?
હરસિદ્ધિ પાસ્ટેક.
હરસિદ્ધિ.
ટાઇલ્સ કરો તો હાલશે. હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં ભાઈ.
ઓકે ઓકે, સારું. હાલો તો મળ્યા પછી વધારે કંઈ કામ હશે તો આવશું અમે પાછા. હો.
હા હા.